યાકુતપુરા મદાર મોહલ્લા પાસે આવેલી ચાઇનીઝ લારી હર હરમમાં દરેક જાતની અલગ અલગ જાતની વેરાયટીઓ ખાવા ઓર જોવા મળી રહી છે. હવે તમે બી એક ફેરી એમની દુકાને આવીને મુલાકાત કરો ને વડોદરા શહેરમાં સૌથી વધારે ક્વોન્ટિટી બી આપવામાં આવી રહી છે. દરેક વિસ્તારો કરતાં બી સારામાં સારી ચાઇનીઝ બનાવવામાં આવી રહી છે. તમે બી એક ફેરી મુલાકાત જરૂર અવશ્ય લો.